પંદર માં અમારે અખતરો કરવાનો થયો ને ત્યારે ખબર પડી એના શિયાળ ની બચાવવા માટે બોર જેવડા આહુ પડે ને દડ એના આહુડાયા ના અહંકાર ને ઉગાડી ન હોય ગયા હું તેથી કેતો તો વારા ફરતી વારો ને મેં પછી ગારો કોઈ બાકી ખરા બધા જ સમાજનો એક પછી એક વારો આવી ગયો બાપુ બચાતા આ વખત આ કોઈ ના નથી